નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના મણિપુરા ગામે રૂપિયા દસ લાખ લઈ ફ્લેટ નહીં આપી છેતરપિંડી આચરતા વિજાપુર મણિપુરાના મહિલાએ ત્રણ અ, કહી શકાય કે જે ભાગીદારો સામે કાયદેસરની ફરિયાદ નોંધાવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરમાં ગોવિંદપુરા જૂથ પંચાયતની હદમાં શ્રીફલ મેરિડિયન નામની સ્કીમમાં મહિલાને ફ્લેટનો દસ્તાવેજ કરી આપ્યા બાદ રૂપિયા દસ લાખ લઈ બાંધકામ નહીં કરી આપતા ત્રણ ભાગીદારો સામે કાયદેસરની છેતરપિંડી ફરિયાદ વિજાપુર પોલીસ મથકે નોંધાઈ છે. વિજાપુરના ત્રણ ભાગીદારો છે એ શ્રીફલ મેરેડિયન નામની ફ્લેટની સ્કીમ મૂકી હતી, જેમાં વિજાપુરના મણિપુરાના કપિલાબેન રાજેશભાઈ પટેલને ફ્લેટ નંબર ડી એકસો એકનો ડિસેમ્બર બે હજાર પંદરમાં દસ્તાવેજ કરી આપી સાઇટનો બ્રોશર આપી પ્લાન મુજબ કામ કરી આપવાનો ભરોસો આપ્યો હતો. આ ફ્લેટ રૂપિયા દસ લાખમાં કરી આપવાનું કહેતા મહિલાએ તેમને રૂપિયા દસ લાખ આપ્યા હતા. જોકે ફ્લેટ સંપૂર્ણ સુવિધા સાથે પૂર્ણ બાંધકામ કરી આપવાનો વિશ્વાસ આપ્યો હોવા છતાં ફ્લેટનું બાંધકામ નહીં કરી આપી પઝેશન નહીં આપી વિશ્વાસઘાત છેતરપિંડી કરી હોવાની ફરિયાદ કપિલાબેન પટેલે વિજાપુર પોલીસ મથકમાં અરવિંદભાઈ ડાયાભાઈ પટેલ વિજાપુર, રાજેન્દ્રભાઈ મગનભાઈ પટેલ અભરામપુરા અને જસવંતભાઈ જયંતિલાલ પટેલ વિરુદ્ધ નોંધાવી હતી.